જય હિન્દ મિત્રો. તો આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે સરકારી ભરતી માટે એસઈબીસી કેટેગરીના સર્ટિફિકેટ આવ્યા મોટા સમાચાર. તો શું મોટા સમાચાર આવ્યા છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજુ સુધી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા કરજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરજો, જેથી એસઈબીસીના વિદ્યાર્થીઓ મિત્રો માટે સર્ટિફિકેટ માટે શું સમાચાર છે તેના વિશે હું આજના વિડીયોમાં આગળ જણાવશું. તો આપણે વિડીયો આગળ ચાલુ કરતા પહેલાં હજુ એક વખત હું તમને કહું છું કે ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, ના કરી હોય તો અમને આશા છે કે તમે ચેનલ છે જરૂર સબસ્ક્રાઈબ કરશો. તો સર્ટિફિકેટ માટે શું સમાચાર છે તેના વિશે વિડીયોમાં વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મહાનગર સેવા સદન જાહેરાત ક્રમાંક સત્યાવીસથી ઓગણત્રીસ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે છે. તો તો શાસકના વર્ગના ઉમેદવારોને પરિશિષ્ટ ચાર એટલે કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અંગેની ખાસ નોંધ છે. તો કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માટેની ખાસ નોંધ છે. તો એસઈબીસીના ઉમેદવારો માટે શું ખાસ નોંધ છે? તો કે નોન સર્ટિફિકેટ માટેની જાહેરાત છે. તો તેના વિશે આજના વિડીયોમાં આપણે માહિતી જોઈએ તો કે શું જાહેરાત પ્રમાણે છે. તો દરરોજ આવે આવનારી સરકારી ભરતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કે દરરોજ આવી ભરતીને લગતી વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે, જેથી સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે જોઈએ કે અંગેની ખાસ નોંધ શું છે. તો કે જાહેરાતનો સમયગાળો બે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસમાં વિભાજિત થતો હોવાથી એસઈબીસીના ઉમેદવારો જો એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પહેલાં અરજી કરે તો એક ચાર બે હજાર એકવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન ઇસ્યુ થયેલ પરિશિષ્ટ ચાર એટલે કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માન્ય ગણાશે. અને જો ઉમેદવાર એક ચાર ચોવીસથી પંદર ચાર બે હજાર ચોવીસ દરમિયાન અરજી કરે તો તેઓએ એક ચાર બે હજાર બાવીસથી પંદર ચાર બે હજાર ચોવીસની છેલ્લી તારીખ સુધી ઇસ્યુ થયેલ પરિશિષ્ટ ચાર નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માન્ય ગણાશે. એટલે જે મિત્રોને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આ તારીખથી વચ્ચે હોય, એટલે કે એક ચાર બે હજાર એકવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન ઇસ્યુ થયેલ હોય તો આ સમયગાળાની એટલે કે ત્રણ વર્ષની અંદર આ સર્ટિફિકેટ માન્ય ગણાશે. અને જો ઉમેદવાર એક ચાર બે હજાર ચોવીસથી પંદર ચાર બે હજાર ચોવીસ દરમિયાન અરજી કરે તો, એટલે કે આ સમયગાળા એક ચારથી પંદર ચારની વચ્ચે અરજી કરે તો તેઓ એક ચાર બે હજાર બાવીસથી એક ચાર બે હજાર બાવીસથી પંદર ચાર બે હજાર ચોવીસ જાહેરાત કરેલી છેલ્લી તારીખ સુધીના ઇસ્યુ થયેલ પરિશિષ્ટ ચાર નોન ક્રિમિનલ માન્ય ગણાશે. એટલે જો આની અંદર નવી અરજી કરી નાખશે તો આની અંદર જે હતું તે માન્ય ગણાશે પરિશિષ્ટ. એટલે કે પંદર ચાર બે હજાર ચોવીસની છેલ્લી તારીખ હશે એટલી વાર તમારું સર્ટિફિકેટ માન્ય ગણાશે, એટલે કે નોન ક્રિમિનલ માન્ય ગણાશે તેવું નગરપાલિકા દ્વારા પત્ર લખીને આપણને સર્ટિફિકેટ મામલે જણાવ્યું છે.
તો જે મિત્રોને નોન ક્રિમિનલ કઢાવવાનું બાકી હોય તે પંદર ચારની છેલ્લી તારીખ સુધી નોન ક્રિમિનલ નવું ઇસ્યુ કરાવી દે, જેથી અત્યારે માન્ય ગણાશે, પરંતુ નવું કઢાવી દો એટલે તમારે આવનારી ભરતી માટે પણ ફાયદો થાય. તે માટે નોન ક્રિમિનલ માટે માન્ય ગણાશે. તો આજના વિડીયો બસ આપણે આટલી જ માહિતી જોઈશું. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી દરરોજ આવનારી સરકારી ભરતી માટે અમે આવી જ નવી પ્રકારની અપડેટ લેતા આવીશું. જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી વિડીયો શેર કરો. તો આભાર. જય હિન્દ, જય ભારત.